તો હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ. તો ગાઈસ, આજે આપણે બે હજાર પચીસ નો છેલ્લો લાસ્ટ vlog છે મારો આ. તો ગાઈસ, I hope કે બધા મસ્ત હશો, મસ્ત. બધાને ગુડ મોર્નિંગ. મસ્ત અમુકને રજાઓ હશે, અમુકને રજાઓ નથી. મારે આજે કોલેજમાં રજા છે મસ્ત. તો આજે આપણે ઘેર છે મસ્ત. તો ગાઈસ, બે હજાર પચીસ મારા માટે બહુ સારો બી છે અને બહુ ખરાબ બી છે. સારો એટલા માટે કે બે હજાર પચીસમાં પાંચમા મહિનામાં મેં મારો vlog ચાલુ કર્યો હતો અને ગાઈસ, એટલી મને તો મારા જીવનમાં મને એટલું બધું શીખવા મળ્યું છે, મને આમ એટલું બધું મારામાં ચેન્જ આવી ગયું છે, આમ બધી અમુક એક્સપિરિયન્સના કારણે, અમુક તબક્કાઓના કારણે. અને ઘણા બધાએ સપોર્ટ કર્યો છે, ઘણા બધાએ સપોર્ટ નથી કર્યો, અને તો બી આમ ગાઈસ મજા આવી ગઈ એમ. અને મારા વ્લોગના સફરમાં તો મારા જે દૂરના જે હતા ને મારા, એ લોકોએ મને વધારે સપોર્ટ કર્યો છે, પોતાના કરતા બીજાએ વધારે સપોર્ટ કર્યો છે, મારા ભાઈબંધો કરતા બીજા લોકોએ વધારે સપોર્ટ કર્યો છે. તો બધાને thank you so much guys. તો આજે આ વ્લોગમાં હું તમને બતાવવાનું છે કે જે મેં જેટલા બી vlog બનાવ્યા છે એવા શોર્ટ તમે એક જ વિડીયોમાં હું તમને બધા બધું એક બધા આખા vlog ટ્રીપની એક સફર કરાવવાનો છું. તો ગાઈસ, તમે આ vlog ટ્રીપની સફર જોઈ લો, ચાલો.
twenty twenty-five came loaded with incredible music from start to finish. And now, to close it out properly, we are unveiling the top fifty songs of the year chosen by our amazing listeners. Relax, listen, and enjoy.
તો ગાઈસ, તમે કોલેજ ટ્રીપ, તમે જે vlog ટ્રીપ આખી જોઈ લીધી હશે. ગાઈસ, મને બહુ મજા આવી ગઈ. કેમ કે અમે બધા ફેમિલી ટ્રીપ કરી છે, કોલેજ ટ્રીપ કરી છે, મારા ફ્રેન્ડ ટ્રીપ કરી છે, પછી નવી નવી પ્લેસ એક્સપ્લોર કરી છે. તો ગાઈસ, વિડીયો બનાવવાની એટલી મજા આવી ગઈ. બધાએ સપોર્ટ કર્યો ગાઈસ, સપોર્ટ કર્યો, જેને દિલથી સપોર્ટ કર્યો છે મને, thank you so much guys. એવા બે ત્રણ ફ્રેન્ડ છે મારા, એમને બહુ સપોર્ટ કર્યો છે મને. જ્યારે vlog સ્ટાર્ટ નતા કર્યા અને અત્યાર સુધી એ સપોર્ટ નતો કર્યો ને ત્યારથી ને અત્યાર સુધી મને સપોર્ટ કરે છે. Thank you so much. જે નથી સપોર્ટ કરે એમને બી thank you so much, કારણ કે એમનાથી મને કંઈક શીખવા મળ્યું છે જીવનમાં. તો ગાઈસ, I hope કે તમને મજા આવી ગઈ હશે. અને તો ગાઈસ, બહુ બધું શીખી લીધું છે. અને બે હજાર પચીસમાં અને બે હજાર છવ્વીસમાં મારે બહુ મહેનત કરવાની છે મારા ફેમિલી માટે, મારા ફ્રેન્ડ માટે અને આ મારા મારા પરિવાર માટે. તો હજુ મહેનત ફૂલ કરવાની છે અને ગાઈસ, તમે સપોર્ટ કરતા રહેજો. અને ગાઈસ, તો અત્યારે હું માતાજી જઉં છું, કારણ કે માતાજી પથરાનો શેડ વાગી ગયું છે. તો આપણે જોઈ લઈએ કે કેવો વાગે છે મસ્ત, ને જોઈ લઈએ આપણે. તો અત્યારે જઈએ. ચલો ગાઈસ, બાય બાય. ચલો, આપણે માતાજી જઈએ, ચાય બાય લઈ લીધી છે. જય માતાજી, રામ રામ. ચલો, આપણે સીધા ત્યાં જઈને મળીએ હવે. ચલો ગાઈસ, ફાઇનલી આપણે માતાજી આવી ગયા છે. તમે જો પાછા દેખાતો શેડ બેડ મસ્ત વાગી ગયો છે. તો જો તમને બતાવું તમને હું, આ શેડ આપણે બે દિવસ, બે કે ત્રણ દિવસ ઉપર માર્યો છે. જો અવડે જ મેં ધજાઓ લગાવી દીધી છે, જોઈ લો. જો આ બી બેલ બી મસ્ત વાગી ગયા છે યાર. આ બી જો હવે મંદિર આપણે કલર બલર મસ્ત મારી દઈશું. જો જોઈ લો, મસ્ત વાગી ગયો છે, શેડ વાગી ગયો છે, મસ્ત ધજા બજા લગાવી દીધી છે, જોઈ લો. ઓકે ભાઈ, ચલો હવે આપણે બળદેવના ઘેર જવાનું છે મળવા માટે એને, તો આપણે મળી લઈએ પછી. ચલો, જો આના માતાજી છે અહીંયા ને જોરદાર. હજુ બીજું બધું લાઇટિંગ ને એ બધું કરવાનું બાકી છે, એ પછી અમે ધીમે ધીમે કરી દઈશું મસ્ત. તો ચલો ગાઈસ, તો ગાઈસ અમે ફાઇનલી મસ્ત જો આગળ દરિયા કિનારે આવી ગયા છે. અને તો ગાઈસ, જે પહેલો વિડીયો બનાવ્યો ને મેં અહીંથી બનાવ્યો હતો, મહીસાગર નદી કિનારે પહેલો વિડીયો હતો મારો, મસ્ત હતો. અને આજે આજે છેલ્લો દિવસ છે, આજે છેલ્લો મારો vlog છે આ બે હજાર પચીસ નો, અને બહુ સારો રહેવાનો છે મસ્ત. જો તમને બતાવો વ્યૂ પાછળનો, જો દૂરે દૂર સુધી દરિયો ને એ બધું. જો જો તો ગાઈસ, જો અમે ત્રણે ત્રણ જણા આવી ગયા છે મસ્ત મહીસાગર નદીએ. આ તમને તો ઓળખો જ છો અને આ ભાઈને ઓળખો છો. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે અને આ વિડીયો બહુ ખાસ ખાસ નહીં, તમે જે આગળ બધી વિડીયો બતાવી બતાવી દીધા, વિડીયો એન્ડ જ કરવાનો છે. અને બીજું કઈ નહીં, ખાલી ફરવા માટે અમે ત્રણ ત્રણ જણા ઈચ્છા થઈ ગઈ હતી મારે. એટલે અમારે તો અચાનક ઈચ્છા થઈ જાય ગમે ત્યારે આવવાની, તો બલદેવને ફોન બોન કર્યો, પછી અમે આવી ગયા છે. અમે ત્રણે ત્રણ જણા જોડે છે. આ બે જણા મારા ભાઈ બહેનો એવા છે કે એમને હમણાં સાથ આલે હંમેશા. Thank you so much. સાથ જો કે કંઈક લાલચ હશે, પણ લાલચ હશે ઓય, લાલચ લાલચ કંઈક હશે પણ મને ખબર નહીં. એ કદાચ એ કદાચ પાછળથી ખબર પડે.
પૈસા માંગતો નહીં ખાલી.
દોઢસો રૂપિયા લેવા બાકી છે એને, એટલે કદાચ આપણને સપોર્ટ કરતા હોય.
મત તો નહીં મળવાના આગલા જન્મ.
એ તો માગતો જ નહીં.
ભલે પૈસા પૈસા નહીં હાલે, પણ આ લોકો આપણને સપોર્ટ બહુ કરે છે બા. દિલદાર માણસ હોય આ બધા ભાઈ બહેનો. એટલે ચલો ને, હા, પાછામાં એ બે તો બંકા નીકળ્યા આપણા જે મારા જો સાથે રહે. તો ભગવાનને આપણે એ જ પ્રાર્થના કરીશું કે હંમેશા આપણી જોડે રહે અને એટલો કમાઈએ કે આ બેન્ડમાં હાલતા ખોટે ના બધું, એટલે આટલા પૈસા આપણે કમાવા છે ગાઈસ. ગાઈસ, એવું બસ ફાઇનલી મસ્ત આપણે શાંતિથી બેઠા હતા, વાતો કરી, મસ્ત ચિલ્ડ, અને આજનો દિવસ બી મસ્ત પૂરો થઈ ગયો છે. તો હવે અમે જઈએ કઈ નાસ્તો બાસ્તો, કારણ કે ભૂખ બી લાગે છે કે બે બહુ દિવસ પછી મળ્યા છે ત્રણ જણા. તો હવે નાસ્તો બાસ્તો કરવા જઈએ છે ગાઈસ. જોઈએ શું સારું કઈ ખાવાનું હોય તો જઈએ ખાઈએ છે. ચલો ગાઈસ, જો આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે, આમણે અડધો પૂરો થઈ ગયો છે. જો મસ્ત પબ છે બેકરીનો, જે અંબે બેક શોપનો, તમે બી આવી શકો છો ડાલી ગાઈસ. મસ્ત ગાઈસ, અમે મસ્ત ફરીને આવી ગયા છે પાછા ઘરે. બહુ મજા કે આજે આખો દિવસ મળવા ફર્યા અમે બે, તમે ત્રણ ત્રણ ભાઈ બનો. તો આજે મતલબ પાર્ટી થઈ ગઈ અમારા ત્રણ જણની મસ્ત, અને આ છોટી છોટી વાતોથી મસ્ત આપણે ખુશી મળે એવા કામ આપણે કરવાના છે હંમેશા. અને ગાઈસ, આજે લાસ્ટ દિવસ છે બે હજાર પચીસનો, તો બધી ખોટી ખોટી વસ્તુ ભૂલી જવાની છે, જે હારી હારી વસ્તુ બધી યાદ રાખીશું આપણે અને ફૂલ એન્જોય કરીશું આપણા લાઈફને, પોતાની લાઈફને ફૂલ એન્જોય તમારે બી કરવાનો છે અને ફૂલ મહેનત કરીશું. હજુ બહુ બધું હાસિલ કરવાનું છે, બહુ બધું હાસિલ કરવાનું બાકી છે. અને thank you so much જે લોકો મને આમ દિલથી બહુ સપોર્ટ કરે છે. અને ગાઈસ, આજે બહુ ખરેખર મજા આવી ગઈ. તો ગાઈસ, I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો ગાઈસ ચેનલને. ગાઈસ, ચેનલ બનાવો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. Okay guys, thank you so much guys.